વડોદરામાં કોરોનાને નાથવા માટે અંકોડિયા ગામનો નવતર પ્રયોગ હાથ ધરવામાં આવ્યો. કોરોના વાયરસને નાથવા માટે ગામના કેમેરાનો ઉપયોગ કરવામાં આવ્યો છે. 28 સીસીટીવીથી માસ્ક ન પહેરનારા લોકો પર રાખી રહ્યા છે નજર. સોશિયલ ડિસ્ટન્સ ન જાળવે તો માઇકમાં કરે છે અનાઉન્સમેન્ટ. માસ્ક ન પહેરનારા લોકો માટે 200 રૂપિયા દંડ નક્કી કરાયો છે. અત્યાર સુધી માસ્ક ન પહેરનાર શાકભાજીના ફેરિયાને 200 રૂપિયાનો દંડ નક્કી કરાયો છે. શહેરીજનોમાં નથી જોવા મળતી જાગૃતિ, જ્યારે અંકોડિયા ગામના લોકો જોવા મળ્યા જાગૃત. અંકોડિયા ગામે વિવિધ સ્થળોએ ગ્રામ પંચાયતે 28 સીસીટીવી કેમેરાનું નેટવર્ક ગોઠવ્યું છે. ચોરી સામે સુરક્ષા અને તકેદારીની કાળજી લેવા માટે પણ કામગીરી કરવામાં આવી. કોવિડ માર્ગદર્શિકાના ઉલ્લંઘન પર નજર રાખવા માટે મદદ કરે છે સેટઅપ. રાજ્યના ઘણા ગામોમાં આવા નેટવર્કની સ્થાપના છે. કોરોના સર્વેલન્સ માટે અંકોડિયાએ તેના ઉપયોગની નવી દિશા દર્શાવી છે. પ્રથમ વખત માસ્ક વિના ચેતવણી, બીજી વખત દંડ, પાણીનો બગાડ કરનારાઓના સામે પણ નેટવર્કનો ઉપયોગ કરાશે.
અમારા ગામમાં વર્ષો પહેલાં બી પહેલાં સ્વચ્છતાનું પહેલાં પહેલું અભિયાન ચલાવ્યું હતું, ત્યારે બી ગામમાં સીસીટીવી કેમેરામાં જેને બી પાણીને ઢોળે કે કચરો નખાય તો એને બી ફાઇન થતું હતું અને એને રિસિપ્ટ બી અપાતી હતી. અત્યારે corona virus જે ચાલી રહ્યો છે એના અનુસંધાનમાં બહુ ગંભીરતાથી અમારા અંકોડિયાના સરપંચ એની નોંધ લઈ રહ્યા છે અને સીસીટીવી કેમેરામાં કોઈ બી છોકરો કે કોઈ બી વ્યક્તિ જોવામાં આવે તો એને એકવાર ઇન્ટિમેશન આપવામાં આવે છે કે ફરીવાર જો આવશે તો એને 200 રૂપિયા દંડ ફાઇન કરવામાં આવે છે અને માસ્ક એને કમ્પલસરી પહેરવાનું કરે છે. બીજું કે સોશિયલ ડિસ્ટન્સનું અહીંયા પાલન કરવા માટે બહુ ગંભીરતાથી લેવામાં આવે છે. કોઈ બી ટોળામાં વળે તો એને સ્પેશિયલ એને બોલાવીને એને કહેવામાં આવે છે કે ભાઈ, તમે સોશિયલ ડિસ્ટન્સિંગ જાળવો.
શહેરીજનોને એ જ કહેવા માંગીએ, અમે અંકોડિયા ગામમાંના વતની છે. અહીંયા તો બહુ સરસ રીતે આ પાલન થઈ રહ્યું છે, બધા એને આવકારે છે. અહીંયા અમારા સરપંચશ્રીએ કાયદો બનાવ્યો છે કે માસ્ક વગર તમે પકડાવ તો પહેલાં ઇન્ટિમેશન આપવામાં આવે છે અને બીજી વાર ફરી પાલન ના થાય તો એને 200 રૂપિયાનો ફાઇન ભરવામાં આવે છે. તો આ તો એક આવકારવાવાળી વસ્તુ છે. અમારા ગામમાં અત્યારે એક બી કેસ નથી અને આ પ્રિકોશનની માટે આ જે લીધેલું પગલું બહુ સરસ છે અને બીજા ગામોએ કાં તો શહેરીજનોએ પણ આને અમલ કરવો જોઈએ અને સોશિયલ ડિસ્ટન્સ રાખવું જોઈએ અને કોરોનાની જે લડાઈ છે એની અંદર આપણે હિસ્સો આપણો આપવો જોઈએ, ભાગ આપવો જોઈએ.
વડોદરા શહેરમાં કોરોનાનું સંક્રમણ દિવસે ને દિવસે વધી રહ્યું છે, તેમ છતાં પણ લોકોમાં જાગૃતતા નથી જોવા મળી રહી. જ્યારે વડોદરાના જ અંકોડિયા ગામમાં કોરોનાનું સંક્રમણ નહીવત છે, છતાં પણ અહીંયા સરપંચે એક એવો નવતર પ્રયોગ કર્યો છે જેના કારણે લોકોમાં જાગૃતતા ઊભી થઈ છે. આપ જોઈ શકો છો કે અત્યારે અમે અંકોડિયા ગ્રામ પંચાયતમાં ઉપસ્થિત છે, અંકોડિયા ગામમાં ઉપસ્થિત છે કે જ્યાં ગામમાં 28 કેમેરા લાગેલા છે. તે 28 કેમેરાનો સદુપયોગ સરપંચે શરૂ કર્યો છે, જેમાં જે પણ વ્યક્તિ માસ્ક વગર દેખાય તો તેને સૌપ્રથમ ચેતવણી આપવામાં આવે છે અને બીજી વખત જો તે જ વ્યક્તિ દેખાય તો તેની પાસેથી 200 રૂપિયાનો દંડ ફટકારવામાં આવે છે. અત્યાર સુધીમાં એક શાકભાજીના ફેરિયાને 200 રૂપિયાનો દંડ ફટકારવામાં આવ્યો છે. આપ જોઈ શકો છો કે ગામના જે અહીંયા માઇક પણ લાગેલું છે, સીસીટીવી કેમેરા પણ લાગેલા છે. માઇકમાં અઠવાડિયામાં 2 વખત એનાઉન્સમેન્ટ પણ કરવામાં આવે છે અને સોશિયલ ડિસ્ટન્સ જો કોઈ વ્યક્તિ ન રાખતું હોય તો તેને કેમેરામાં જોઈને તેની પાસે જઈને સોશિયલ ડિસ્ટન્સ રાખવાની પણ ટકોર છે તે કરવામાં આવતી હોય છે. આપણી સાથે ખુદ સરપંચ ઉલ્પેશભાઈ પટેલ છે, તેમની સાથે વાત કરીશું. શું કહેશો, કયા પ્રકારના નિયમો ઘડ્યા છે ગામમાં કોરોના વાયરસને નાથવા માટે?
કોરોના વાયરસને નાથવા માટે અમે સીસીટીવીનો ઉપયોગ એવી રીતે કર્યો છે. અમારા ગામમાં હાલ કરતાં પહેલાં વધારે ખરાબ પરિસ્થિતિ હતી, જ્યારે પાણીનો બહુ જ બગાડ થતો હતો. એને 75 જેવા કેસ બનાવીને અમે આખો કંટ્રોલ કર્યો. એનાથી આ પ્રેરણા મળી કે આપણે ગામને જાગૃત કરવા માટે, ગ્રામજનોની સુરક્ષા માટે કેમેરામાં જે વ્યક્તિ દેખાય વગર માસ્કનો, એને પહેલી વાર ઇન્ટિમેશન આપીએ છીએ કે ભાઈ આવું માસ્ક પહેરીને ફરજો. સેકન્ડ ટાઈમ એને પર કડક રૂપે પગલાં લઈએ છીએ અને 200 રૂપિયા દંડની જોગવાઈ અમે અંકોડિયા ગ્રામ પંચાયતે જાહેર કરી છે, જેનું એનાઉન્સમેન્ટ બી અમે વીકમાં 2 વાર હાલ તબક્કે ચાલુ કર્યું છે. આગામી રોજે રોજ કરવાના છે પબ્લિક એડ્રેસ સિસ્ટમ દ્વારા.
ઓકે ઉલ્પેશભાઈ, સવાલ એ છે કે ગામમાં તમારા કેસ નહીવત છે છતાં પણ આટલી જાગૃતિ, શહેરમાં આટલા બધા કેસ છે છતાં પણ લોકો જાગૃત નથી, શું મેસેજ આપશો લોકોને?
જ્યારે લોકડાઉન નહોતું થયું ત્યાર પહેલાં બી અમારી આ જ તૈયારી હતી, જેથી અમારા ગામને ખાસ બચાવી શક્યા. સેકન્ડ ટાઈમે એ પ્રેરણા લઈને જ્યારે દિવાળી પછીનો જે તબક્કો ખરાબ થઈ ગયો છે, એના આગામી પગલાં લેવા માટે આ અમે એક નવો પ્રયાસ કરી રહ્યા છે, જેથી કરીને ગામ લોકો સુરક્ષિત રહે.
શહેરીજનોને શું મેસેજ આપશો?
શહેરીજનોને એવું મેસેજ આપીશ કે જો આપણે એવું વિચારીએ કે આપણે જાતે જ આપણે આપણી સુરક્ષા કરવાની છે, સરકાર તો આપણી સાથે છે જ, સરકાર પોઝિટિવ પગલાં લઈ જ રહી છે. જ્યાં સુધી આપણે પોઝિટિવ નહીં થઈએ ત્યાં સુધી કોઈ સુરક્ષિત છે નહીં. એટલે દરેકને હું એવું કહું છું શહેરીજનોને કે તમામ માસ્ક પહેરો, સોશિયલ ડિસ્ટન્સિંગનું પાલન કરો, જેથી આપણે શહેરીજનો અને ગ્રામજનો બંને સુરક્ષિત રહે.
બિલકુલ, તો જે રીતના અહીંયાના જે સરપંચ છે ઉલ્પેશભાઈ પટેલ, તેમની સાથે વાત થઈ, તેઓ કહી રહ્યા છે કે અગાઉ પાણીનો લોકો બગાડ કરતા હતા, તેને લઈને તેમણે દંડાત્મક કાર્યવાહી શરૂ કરી, જેનાથી લોકોએ બગાડ બંધ કર્યો છે. તેવી જ રીતના હવે કોરોના વાયરસમાં પણ સંક્રમણ ઓછું ફેલાય તેના કારણે દંડાત્મક કાર્યવાહી શરૂ કરી છે અને તેનો લોકોને સપોર્ટ પણ મળી રહ્યો છે, લોકો જાગૃત પણ થયા છે અને શહેરીજનોને પણ તેઓ પોતે ડિસ્ટન્સ રાખે અને માસ્ક પહેરે, જેના કારણે કોરોનાનું સંક્રમણ નાથવામાં સરકારને મદદરૂપ થઈ શકે તેવી તેઓ વાત કરી રહ્યા છે. ત્યારે ચોક્કસથી આ જે પહેલ અંકોડિયા ગામે કરી છે તે પહેલને ગુજરાતના તમામ ગામોએ અને તમામ શહેરોએ અપનાવવું જોઈએ. કેમેરામેન હાર્દિક દીક્ષિત સાથે રવિ અગ્રવાલ, ઝી મીડિયા, અંકોડિયા ગામ, વડોદરા.